અશોકભાઈ ખૂબ સરસ મજાની સેવા બજાવી રહ્યા છે, આપ જોઈ શકો. હારે ત્યાં એક જોવો તો એક ભૂલો એવા હો પાછા. ખૂબ સરસ મજાની સેવા બજાવી રહ્યા છે હારે ત્યાં. જય સ્વામિનારાયણ. જય સ્વામી. શું છે સુરેશભાઈ?
સરસ મજાનું પટેલવાડીમાં જમણવાર ચાલુ થઈ ગયું છે.
બહુ મજા આવી ગઈ, તૈયાર જમવાનું.
તૈયાર જમવાનું લાપસી.
જમવાનું મજા આવે ને તૈયાર.
હમ હું મોટા બા સારું ને? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. વરસાદ ચાલુ થઈ ગયો.
આજે અમારા કુટુંબ ભાઈઓમાં લાપસી છે અને જમણવાર ચાલુ થઈ ગયું છે અને હારોહાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ખાટી કેરીનો બોળો વઘારવાનો છે. કાલે આપણે અથાણું બનાવ્યું ને એનો તેલ મુકાઈ ગયું છે.
હમ
મરી
ખાટી કેરીની રેસીપી છે ને, એટલું બધું તેલ જોઈ.
હમ એનો તઈ તેલ તો જોઈ ને, તેલ વગર અથાણું બાર મહિના સારું ન રહે.
બરોબર. તો ખાટી
મેથીનો બોળો અને વરિયાળી અને નિમક ત્રણેય વસ્તુ હારે નાખી દેવાનું એટલે શેકાઈ જાય. ને મરચું, મરી અને લવિંગ, મરચું, મરી ને લવિંગ
બરોબર બરોબર.
તેલાવાની તૈયારી છે. કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાબા. અને વરસાદ તો બધે છે એમ આવ્યું કોમેન્ટમાં.
વરસાદ, આ વરસાદ બહુ છે. વરસાદ બહુ મોટું નુકસાન કરી છે બધાએ. ઉનાળુ પાકમાં બહુ મોટું નુકસાન થઈ. કાલે આપણે એક ઇંચ પીડ્યો તો વરસાદ છ તારીખનો, આજ સાત તારીખનો બે અઢી ઇંચ પીડ્યો આજનો. બધે ત્રણ સાડા ત્રણ ઇંચ જેવો વરસાદ પડ્યો.
મરી, મરચું અને લવિંગ
સરસ મજાની ભાઈ ખાટી કેરીની રેસીપી તૈયાર થઈ રહી છે. આનો બોળો બનશે ને?
આ બોળો બનશે. આમાં પછી ઠરી જાય ને પછી ચટણી ને હળદર નાખવાના.
બરોબર. ખાટી કેરીનો બોળો બની રહ્યો છે ભાઈ. આ મસાલો નાખ્યો છે.
અને આ લવિંગ ને એ બધે તડતડાટી થઈ જાય, કાળા શેષ થઈ જાય એટલે બોળો તેલ સારું આવી જાય તે પછી જ વઘાર કરવાનો.
કેમ ફટાક્યા ફોટે
આ લવિંગ હોય ને, મરી ને બધું,
છે? બરોબર.
એટલે તેલમાં ગરમ થાય પછી આમાં નાખી દેવાનો વઘાર.
ખાટી કેરીનું અથાણું કરવા માટેનો બોળો તૈયાર થઈ રહ્યો છે ભાઈ. બધી બહેનો કોમેન્ટ કરજો. ખૂબ સરસ મજાની બહેનો કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. તૈયાર થઈ ગયો બોલો.
હવે આને થોડીક વાર ગેસે શેકવાનો,
બરોબર.
એટલે કડકડીયો બોળો થઈ જાય થોડોક. જરીક આળા માળો શેકવાનો એટલે સરસ બોળો થઈ જાય. આમ કરીએ ને એટલે ખળખડવા મળે, છૂટો થઈ જાય. કારેલાનું શાક બનાવવાનું છે આજ. ચણાનો લોટ અને આ ધાણા જીરું, ચટણી, હળદર અને નિમક. કારેલા ભરી રાખ્યા હોય અગાઉ એટલે કડવાશ ઓછી થઈ જાય.
ખૂબ સરસ મજાનું કારેલાનું શાક બની રહ્યું છે ભાઈ. મારે કારેલાનું, મેથીનું અને મગ ને એવું વધારે હોય છે.
મગ હમ હરખું હમણાં આવે છે ને.
અને સરગવા, આ બધા શાકો ડાયાબિટીસ વાળાને ફાયદો કરતા હોય છે.
અને આ ગોળ, અને એમાં થોડું તેલ ઉમેરવાનું. સરસ મજાનો મસાલો મિક્સ થઈ રહ્યો છે. ભરેલા કારેલાનું શાક ભાવતો ભાઈ કોમેન્ટ કરજો. અમારે તો હાલે. મસ્ત મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે. એ ધીમે ગેસે તેલ પણ મુકાઈ ગયું છે. સરસ મજાનો વઘાર બનશે. રાઈ, જીરું અને મેથીનો પાવડર અને ભરેલા કારેલા. માટલી.
સરસ મજાનું કારેલાનું શાક બની રહ્યું છે ભાઈ.
આ મસાલો હોય ને ચણાનો લોટ એટલે થોડીક વાર આમને શેકાવા દેવાનું, પછી થોડુંક પાણી નાખવાનું, રસો કરવો હોય ને એ પ્રમાણે, એટલે રસાદાર સરસ મજાનું કારેલાનું શાક ને કોમેન્ટ પણ સારી સારી કરી જશે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા.
હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતા નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત, મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું, પ્રભુ વિનવું સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી?
મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરીએ છીએ તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કયું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.
ભવંત ગુનામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. શરણે શેષ ધરા, શરણે શેષ ધરા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા ત્રિજ ગુણ તનુધારી, પ્રભુ ત્રિજ ગુણ તનુધારી. પામર પતિ દયુધાર્યા, પામર પતિ દયુધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો કે દર્શન કરશે, પ્રભુ કે દર્શન કરશે. કાળ કરમ તે છૂટી, કાળ કરમ તે છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, હરંદ બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ.
સ્વામી મહારાજ.